જોશી રમેશભાઈ નાથાભાઈ, ગામ બંધવડ, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. ભરતભાઈ, આપણે શ્રી પ્રમુખ એગ્રોમાંથી મને મેઘાકીટ એક બેગ આલી, એણે મને સલાહ આલી. મારે એરડા ભાજી દેવાના હતા, એરંડા ભાગવા જ આવ્યો હતો. નોરતામાં તો મેં વાયા હતા, બરોબર. દિવાળી પછી કહું હવે ભાજી નાખવા છે, આ થાશે નહીં હારા. પણ મેઘાકીટ એણે મને આલી, એનાથી મને એરડાનું રિઝલ્ટ બહુ સારું મળ્યું. એટલે માળ્યું જબર આવે હરી અને ફૂટ છે તે કોઈ સીમા નહીં, એટલી તો કોઈ ફૂટ છે બહુ, બરોબર. અને મેં બાજુમાં ને બાજુમાં ડીએપી વાવ્યું છે, એના કરતાં મને આમાં રિઝલ્ટ બહુ સારું મળ્યું ડીએપી કરતાં. એટલે મારું એવું માનવું છે ને કે મેઘા કીટ જ કાયમ માટે ગમે એ દરેક પાકમાં, ઉનાળું હોય કે શિયાળું હોય, બરોબર, કે બાજરી, જાર, મગ, કઠ, આ ભાઈ જીરું છે, કઠોળમાં ચાલે, પણ મેઘા કીટ જ વપરાય.
કઠોળમાં ચાલે.
મારું એવું માનવું છે. મને બહુ સરસ રિઝલ્ટ મળ્યું છે એમ, નકે એડા મારે ભાગવાના હતા હો સાહેબ.